એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ ચકલી દિવસને લઈને આબીદઅલી ભુરા નો વિશેષ અહેવાલ.
આજે પરીસ્થીતી બદલાઈ ગઈ છે. શહેરી વિસ્તારોમાં ચકલીઓ ચિંતાજનક પ્રમાણમાં ઘટી રહી છે. વિશ્વભરમાં 2010ની સાલથી “ચકલી બચાવો અભિયાન” શરૂ થયું છે. દર વર્ષે 20 માર્ચે “World Sparrow Day” વિશ્વભરમાં ઘર ચકલી અને અન્ય પક્ષીઓ જે આપણા પર્યાવરણના મહત્વના અંગ છે તે અંગે જન-જાગૃતિ સ્વરૂપે ઉજવાય છે. ઘોડિયામાં સુતેલા બાળકે જોયેલું-જાણેલું સૌપ્રથમ પંખી એટલે ચકલી. બાળક થોડું મોટું થાય એટલે “ચકી લાવી ચોખાનો દાણો, ચકો લાવ્યો મગનો દાણો, ચકીબેને રાંધી ખીચડી” ની વાર્તા સાંભળે. બાળક એથી મોટું થાય એટલે રમત રમતાં ગાય: ચકી ચોખા ખાંડે છે, પિતાંબર પગલા પાડે છે, ચકી ગઈ ધોવા, ચકો બેઠો રોવા, રોઈ રોઈ થાક્યો, ઈ ચકીનો કાકો, સોઈ ખપે કે સાંબલું? તો વળી નાની બાળકીઓ નૃત્ય સાથે ગાય: ચકીબેન ચકીબેન મારી સાથે રમવાને આવશો કે નહીં? ખાવાને દાણા, પીવાને પાણી, બેસવાને પાટલો, સુવાને ખાટલો, આપીશ તમને હું આપીશ તમને. આ બાળકો મોટઉપાડે કોઈ ગજા ઉપરાંતનું કોઈ કામ કે વાતો કરે તો વડીલો સંભળાવે: ચકલી નાની ને ફેડકો મોટો, કોઈનું ન માની, હારી થાકી પસ્તાઈ ત્યારે સાંભળવું પડે કે અબ પછતાએ ક્યા હોત, જબ ચિડિયા ચુગ ગઈ ખેત. વળી ધૂળમાં નહાતી ચકલી જોઈ વડીલો વરસાદની આગાહી કરે. આવી આપણી ચકીબેન એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, યુરોપ તથા અમેરિકા એમ પૃથ્વીના મોટા ભાગમાં જ્યાં જ્યાં માણસો વસ્યા છે ત્યાં વસે છે. છેલ્લા થોડા વર્ષોમાં ચકલીબેન સંખ્યા ચિંતાજનક રીતે ઓછી થતાં આ દિશામાં ચકલી બચાવવાનો પ્રયત્ન શરૂ થયો છે. ફળિયું, ફળિયામાં ઝાડ, ઓટલો, ઓસરી, ઓરડા, ગોખલા, માળિયા, અભરાઈ, દેશી નળિયા, વંજીવરા, વાડા, દેશી બાંધણીવાળા ઘરોને સ્થાને બહુમાળી મકાનો બનતા ચકલીઓને રહેવા માટે જગ્યા નથી મળતી. હવે માળા ક્યાં બનાવવા? આપણી આધુનિક જીવનશૈલીને લીધે ચકલીઓને ખોરાક, રહેઠાણ, રક્ષણ મળવું શહેરી વિસ્તારોમાં બહુ ઓછું થઈ ગયું છે. ચકલીનો ખોરાક અનાજના દાણા, નાના જંતુ, કીડા, ઈયળ વગેરે હોય છે. હવે ખેતીમાં જંતુનાશક દવાઓના બેફામ વપરાશથી નાના જંતુ, કીડા, ઈયળો પણ ઘટી ગયા છે. શહેરોમાં પ્રદૂષણથી તાપમાન વધી ગયું છે. ધ્વનિ પ્રદૂષણ પણ વધી ગયું છે, જે ચકલી સહન નથી કરી શકતી. વિવિધ કંપનીઓના મોબાઈલ ટાવરોમાંથી નીકળતા તરંગો પણ ચકલીના પ્રજનન પર ઘાતક અસર પાડે છે. ખોરાક અને માલની જગ્યાની શોધમાં તે શહેરોથી દૂર નવા ઠેકાણા શોધે છે. જેમ કે ઓવરબ્રિજની તોતિંગ દિવાલોમાંના અનેક બાકોરા ચકલી કબરોની નવી વસાહતો બને છે. પર્યાવરણ અને ઇકોસિસ્ટમના ભાગરૂપે આ પંખીડા માટે આપણે આટલું કરીએ. એક, ચકલાઓના ઘરનું ઘર આપવા પૂઠા, લાકડા, માટીના બનાવેલ પક્ષી ઘર આપણા ઘરોમાં લગાવી શકાય. બીજું, કમ્પાઉન્ડ વોલ પર પાણીનું કુંડું રાખી શકાય, ટીંગાડી શકાય, જેમાં ચકલા પાણી પીશે, સ્નાન પણ કરી શકશે. ત્રીજું, માટીના કે અન્ય પાત્રોમાં અનાજના થોડા દાણા ચણ તરીકે ઘણા રોજ નાખી શકાય. ચોથું, ઘર આંગણે શક્ય હોય તો એકાદ વૃક્ષ લગાવી શકાય.
આટલું કર્યા પછી આપણે આંગણે ચકીબેન તો આવશે જ, પણ સનબર્ડ, ગ્રીન બીટર જેવી અન્ય પ્રજાતિ અને કોયલબેન, કુકડિયો કુંભાર જેવા અવનવા પક્ષી મીઠા ટહુકા ગીતો ગાતા થશે. ખિસકોલીઓ પણ સાત તાળી રમવા આવતી થશે. આશ્વાસન એ વાતનું લઈ શકાય કે આપણા ગુજરાતમાં આજે પણ ગામડે ગામડે એકાદ ભગત પ્રભાત ફેરી કરી મુઠ્ઠી મુઠ્ઠી ચણ ઉઘરાવી ચબૂતર નાખે છે. હજુ નવા ચબૂતર અને બને તો કેટલાક ખેડૂતો પોતાના ખેતરમાં બે ત્રણ ચાસ માત્ર પંખીડા માટે ઉગાડે છે. લગભગ ઘરોઘર પાણીના કુંડા મૂકવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી ઘણા શહેરોમાં ચકલી ઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ અને આ વિશે જાગૃતિ જોવા મળે છે, જેના સારા પરિણામે ફરી પાછી ચક્કીબેન આપણી આંગણે આવતી થઈ છે. Bureau chief Abid Ali Bhura.